મિત્રો, વાત કરીશું જૂન બે હજાર પચીસના તમારા માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર અને ગ્રહોના ગોચર અનુસાર આ જૂન મહિનો તમારા માટે વિભિન્ન વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે એ આજે તમને વિસ્તારથી જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ મહિને પંદર જૂનથી સૂર્ય એ મિથુન રાશિમાં ગોચર કરશે તો એકત્રીસમી મેથી શુક્ર મેષ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ છ જૂનથી મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે અને મંગળ સાત જૂનથી સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં તમારા માટે કેવું રહેશે, જેમ કે કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે આ જૂન મહિનો કેવો રહેશે એ તો જણાવીશું જ. રાશિફળના અંતમાં તમને વિશેષ જણાવીશું આ મહિને રાખવાની તમારી સાવધાની વિશે પણ. તો આવો હવે શરૂ કરીએ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારું રાશિફળ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોથી. તો જૂન બે હજાર પચીસનો મહિનો કુંભ રાશિ માટે એક નવા અધ્યાયની શરૂઆત કરશે. આ મહિનામાં તમારા જીવનમાં નવી તકો અને પડકારોનો સામનો કરવો પડશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારે તમારા આત્મવિશ્વાસ અને ધીરજને મજબૂત બનાવી રાખવા પડશે. કુંભ રાશિફળ જૂન બે હજાર પચીસમાં તમને તમારા વ્યવસાય, સંબંધો, સ્વાસ્થ્ય, અંગત જીવનમાં આવનારા પડકારો અને તકો વિશે વિગતવાર જણાવે છે. અમે તમારા માટે કેટલાક ખાસ ઉકેલો પણ આપવાના છીએ જે તમને આ મહિનાના પડકારોનો સામનો કરવામાં મદદ કરશે. તો તો ચાલો જૂન બે હજાર પચીસ માટે કુંભ રાશિ માટે કેવો મહિનો છે અને શું લઈને આવ્યો છે એ વિગતવાર જાણીએ. શરૂઆત કરીએ કુંભ રાશિના જાતકો આ મહિનાના તમારા હકારાત્મક બાબતોથી. તો જૂન બે હજાર પચીસના ઉત્તરાર્ધમાં તમારા માટે સમય ખૂબ જ અનુકૂળ રહેવાની શક્યતા છે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરવા માટે તમને કોઈ શુભેચ્છકની પ્રેરણા અને આશીર્વાદ મળી શકે છે. તમારા પ્રયત્નોના પરિણામો પણ તમારી અપેક્ષાઓ મુજબ જ મળશે. તમને તમારા કાર્યમાં સફળતા મળશે અને તે તમને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં મદદ કરશે. આ ઉપરાંત તમને તમારા વ્યસ્ત જીવન પછી તમારા માટે થોડો સમય કાઢવાની તક મળશે, જેથી તમે તમારી જાતને તાજગી આપી શકો. તમને કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળી શકે છે, જે તમને તમારા આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો કરવાની તક આપશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે આ સમય સારો છે, તેથી તેમણે તેમના અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી જોઈએ.
વાત કરીએ વ્યાવસાયિક જાતકોની, તો જૂન બે હજાર પચીસમાં તમારા વ્યાવસાયિક જીવનમાં નવી તકો અને સફળતાની શક્યતાઓ છે. જો તમે કોઈ નવું કાર્ય અથવા ભાગીદારી કરવાનું વિચારી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામો મળવાની અપેક્ષા છે. જો કે તમારે તમારા સ્પર્ધકોની પ્રવૃત્તિઓને અવગણવી જોઈએ નહીં. તેમની વ્યૂહરચનાઓને સમજવાથી અને તે મુજબ તમારી વ્યૂહરચના ઘડવાથી તમને તમારા વ્યવસાયમાં આગળ વધવામાં મદદ મળશે. આ સિવાય તમારે નિર્ણય લેવામાં સમય ન લેવો જોઈએ. ઝડપી અને સચોટ નિર્ણય લેવાથી તમને તમારા વ્યવસાયમાં આગળ વધવામાં મદદ મળશે. યુવાનો માટે તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે આ ખૂબ જ સારો સમય છે અને તેમના ચોક્કસ લક્ષ્યો પ્રાપ્ત કરી શકશે, તેમની કારકિર્દીમાં આગળ વધી શકશે. કામ પર તમારા અને તમારા સિનિયર અને જુનિયર વચ્ચે સારો સંકલન રહેશે, જે તમને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં સફળતા અપાવશે. વાત કરીએ પ્રેમ, પારિવારિક અને લગ્ન જીવનની, તો જૂન બે હજાર પચીસમાં તમારા અંગત જીવનમાં સુખ, શાંતિ અને પ્રેમ રહેવાની શક્યતા છે. પતિ પત્નીના સંબંધોમાં વિશ્વાસ અને સહયોગની લાગણી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી એકબીજા પ્રત્યે તમારો પ્રેમ અને ટેકો જાળવી રાખો. આ ઉપરાંત પ્રેમ સંબંધોમાં સંબંધોને સંચાલિત કરવા માટે સમજણ અને સંવેદનશીલતા જરૂરી છે. એકબીજાની લાગણીઓનો આદર કરો અને તમારા સંબંધોને મજબૂત બનાવવા માટે સાથે મળી અને કામ કરો. આ સમયે તમારા સંબંધોમાં પ્રેમ, વિશ્વાસ અને સમજણની ભાવના જાળવી રાખવામાંથી તમારા અંગત જીવનમાં શાંતિ અને ખુશી સુનિશ્ચિત રહેશે. વાત કરીએ તમારા આરોગ્યની, તો જૂન બે હજાર પચીસમાં તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે મોસમી રોગો તમને પરેશાન કરી શકે છે. સ્નાયુઓમાં ખેંચાણ અને દુખાવો જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તો આ ઋતુમાં પોતાને બચાવવા માટે જરૂરી પગલાં લો. તમારા આહારમાં સંતુલિત અને પૌષ્ટિક ખોરાકનો સમાવેશ કરો. પૂરતું પાણી પીવો અને નિયમિત કસરત કરો. આ ઉપરાંત મોસમી રોગોથી બચવા માટે જરૂરી સાવચેતી પણ રાખો. અંતમાં વાત કરી લઈએ તમારે આ મહિને કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ. તો જૂન બે હજાર પચીસમાં તમારે તમારા નાણાકીય બાબતોમાં ખૂબ જ કાળજી રાખવી પડશે. રોકાણ કરતી વખતે કે ખર્ચ કરતી વખતે તમારા બજેટને ધ્યાનમાં રાખો અને બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળો. જો તમે આ ન કરો તો તમને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત બીજાના મામલામાં દખલ કરવાનું ટાળો, અનિચ્છનીય સલાહ આપવાનું ટાળો. આનાથી તમારા સંબંધોમાં તણાવ પેદા થઈ શકે છે અને તમારી પ્રતિષ્ઠા પણ બગડી શકે છે. પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે સમય વિતાવવો તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમે તેમના અનુભવ અને જ્ઞાનમાંથી ઘણું શીખી શકો છો અને તમારા જીવનમાં આગળ વધવા માટે પ્રેરણા મેળવી શકો છો. યુવાનો માટે તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે આ ખૂબ જ સારો સમય છે. જો તમને કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં બેસવાની તક મળે તો તેને ચૂકશો નહીં અને તમારા શ્રેષ્ઠ પ્રયત્નોને કરજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો જૂન બે હજાર પચીસનો મહિનો મીન રાશિ માટે નવી તકો અને પડકારોનું મિશ્રણ લાવશે. આ મહિને તમારે તમારા વ્યવસાય, સંબંધો, સ્વાસ્થ્ય, અંગત જીવનમાં ઘણા ઉતાર ચઢાવો જોવા મળી શકે છે. તમારા વ્યવસાયમાં નવી તકો આપશે, પરંતુ તમારે તેમને પ્રાપ્ત કરવા માટે મહેનત તો કરવી પડશે. તમારા સંબંધોમાં પ્રેમ, સમજણ અને સહયોગની ભાવના મજબૂત રહેશે, પરંતુ તમારે તમારા પરિવાર સાથે સારી સુમેળ પણ જાળવી રાખવો પડશે.
આ ઉપરાંત તમારે તમારી નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું પડશે, બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળવું પડશે. તમારે તમારા પરિવાર સાથે સારો સુમેળ જાળવી રાખવો પડશે અને તેમની જરૂરિયાતોને પૂરી કરવાનો પ્રયત્ન પણ કરતો રહેવો પડશે. તો ચાલો હવે વિગતવાર જાણીએ જૂન બે હજાર પચીસમાં મીન રાશિના જાતકો પર કેવો રહેશે ગ્રહોનો પ્રભાવ. તો શરૂઆત કરીએ મીન રાશિના જાતકો આ મહિનાના તમારા હકારાત્મક બાબતોથી. જૂન બે હજાર પચીસમાં ઘણા સારા સમાચાર અને તકો તમારા માટે આવી રહ્યા છે. જો તમે કોઈ ખાસ યોજના પર કામ કરી રહ્યા છો તો શુભેચ્છકોની સલાહ લેવી તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ મહિને તમારે નિર્ણય લેવામાં સાવધાની રાખવી પડશે. મૂંઝવણની સ્થિતિમાં તમારા હૃદયના અવાજને બદલે તમારા મનના અવાજને પ્રાથમિકતા આપજો અને વિચારપૂર્વક નિર્ણય લેજો. જૂન બે હજાર પચીસના મધ્યમાં તમને તમારા બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ બનાવશે. આ ઉપરાંત જો તમે કોઈ મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારું સ્વપ્ન પૂર્ણ થવાની શક્યતા દેખાઈ રહી છે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ પણ થઈ શકે છે, જે તમને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવશે. વાત કરીએ વ્યાવસાયિક જાતકોની, તો જૂન બે હજાર પચીસનો મહિનો તમારા વ્યવસાયમાં નવી તકો લઈને આવશે. આ સમયે તમને તમારા વ્યવસાયમાં ચાલી રહેલા અવરોધોને દૂર કરવાની તક મળશે, જે તમને સફળતાના નવા દરવાજાઓ ખોલવાની તક આપશે. પૂર્વજોના વ્યવસાય સંબંધિત કામમાં તમને સકારાત્મક પરિણામો મળવાની શક્યતા છે. તમારા પરિવારના વરિષ્ઠ સહયોગીઓનો અને સલાહ તમારા વ્યવસાયમાં આગળ વધવામાં મદદ કરશે. આ સમયે તમને ભાગીદારીના વ્યવસાયમાં નફાકારક પરિસ્થિતિઓ મળવાની શક્યતા છે. તમારા વ્યવસાયમાં નવી તકો આવશે અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરશે. નોકરી માટે પ્રયત્ન કરી રહેલા લોકોને પણ આ સમયે સારા સમાચાર મળવાની શક્યતા છે. તેમની મુશ્કેલીઓ દૂર થશે અને તેમને તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મદદ મળશે. વાત કરીએ પ્રેમ, પારિવારિક અને લગ્ન જીવનની, તો જૂન બે હજાર પચીસમાં તમારા વૈવાહિક સંબંધોમાં સાવધાની રાખવાની જરૂરત છે. એક નાની ગેરસમજ તમારા સંબંધોમાં ખટાશ લાવી શકે છે. તેથી તમારા જીવનમાં અને પરિવાર સાથે સારી રીતે અને સુમેળ જાળવી ખૂબ જ પ્રેમપૂર્વક અને મહત્વપૂર્ણ રાખવું જરૂરી છે. તમારે તમારા સંબંધોમાં પ્રેમ, સમજણ અને સહયોગની લાગણીને મજબૂત બનાવવી પડશે. તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો અને તેમની જરૂરિયાતોને પૂરી કરવાનો પ્રયત્ન. બાળકો ઈચ્છતા લોકો માટે આ ખૂબ જ શુભ અને શ્રેષ્ઠ સમય છે. તમારી ઈચ્છા પૂર્ણ થવાની શક્યતા છે અને તમારા ઘરમાં ખુશીઓ આવશે. વાત કરીએ આરોગ્યની, તો જૂન બે હજાર પચીસમાં તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ સ્ત્રીઓએ ખાસ કરીને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂરત છે. આ સમય દરમિયાન કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેમ કે ચેપ અથવા અન્ય નાની બીમારીઓ. મહિલાઓએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે અને કોઈ પણ સમસ્યાઓના લક્ષણો દેખાય તો તાત્કાલિક ડોક્ટરોનો સંપર્ક કરવો જોઈએ. યોગ્ય સારવાર અને કાળજી સાથે તમે આ સમયે તમારા સ્વાસ્થ્યને જાળવી શકો છો અને સ્વાસ્થ્ય સમસ્યાઓમાંથી પણ બચી શકો છો.
અંતમાં વાત કરી લઈએ તમારે આ મહિને કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ. તો જૂન બે હજાર પચીસમાં તમારે તમારી પાસે ઘણું કામ હશે અને સમયનો અભાવ તમને પરેશાન કરી શકે છે. તો આવી સ્થિતિમાં તમારે તમારા સમયનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો પડશે અને નકામી દલીલોમાં ફસાવાનું ટાળવું જોઈએ. જો તમારે એ પણ ધ્યાન રાખવું પડશે કે તમારી ઉતાવળ અને બેદરકારીને કારણે તમને થોડું નુકસાન થઈ શકે છે. તેથી તમારે તમારું કામ કાળજીપૂર્વક કરવું પડશે અને આ સમય અનુસાર તમારી દિનચર્યામાં પણ ફેરફાર કરવા પડશે. આ સમય વિદ્યાર્થીઓ માટે તેમના પ્રોજેક્ટ પર વધુ ધ્યાન આપવાનો છે. તેમણે પોતાનું કામ સમયસર પૂર્ણ કરવા માટે સમયનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો પડશે. ઘરની જરૂરિયાતો પૂરી કરવા માટે તમારે તમારા બજેટ કરતાં વધુ ખર્ચ કરવો પડી શકે છે. તેથી તમારે તમારા ખર્ચ ઉપર નજર રાખવી પડશે અને તમારા બજેટ મુજબ ખર્ચ કરવા પડશે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જૂન બે હજાર પચીસનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.